અમદાવાદ ખાતે મહાગુજરાત બૌદ્ધ સંઘનો એક ભવ્ય ઐતિહાસિક પુસ્તિકા વિમોચનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તારીખ 23/9/2023 શનિવારના રોજ ભીમજ્યોત ફાઉન્ડેશન, સુખરામનગર, અમદાવાદ ખાતે મહાગુજરાત બૌદ્ધ સંઘનો એક ભવ્ય ઐતિહાસિક પુસ્તિકા વિમોચનનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ. આ કાર્યક્રમ મહાગુજરાત સંઘ સાથે જોડાયેલ 14 જિલ્લાઓના સભ્યોમાંથી 8 જિલ્લાઓના આશરે 35 પરિવાર દીઠ સભ્યો દ્વારા સંપન્ન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત મહાગુજરાત બૌદ્ધ સંઘનું વિનય પીટક, એટલે કે આ સંઘમાં જોડાનાર તમામ સભ્યોના નીતિ નિયમો તેમજ માપદંડનું માટેનું એક લેખિત દસ્તાવેજ પુસ્તિકા સ્વરૂપે સમગ્ર ગુજરાત ખાતે લાગુ કરવામાં આવેલ છે તેમજ અસ્તિત્વમાં આવેલ છે, જેની તારીખ 1/1/2024થી કરવામાં આવશે. રિપોર્ટર સંજયભાઈ ઝાલા, Azad Media Live, Dhandhuka.
Mahagujarat બૌદ્ધ સંઘનું જે સપનું હતું એ લેખિત સ્વરૂપે આપણે રજૂ કરી દીધું છે. હવે બૌદ્ધોએ જે મહાગુજરાત બૌદ્ધ